મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે મહેસાણાથી, જ્યાં મહેસાણા GIDCમાં આવેલા કંપનીમાં આગ લાગી છે. મહત્વના સમાચાર કે જ્યાં કેમિકલ બનાવતી કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. સપના બ્રુહર્સ નામની કહી શકાય કે કેમિકલ કંપનીમાં ભીષણ આગ લાગી છે. મહેસાણા ફાયર ફાઇટરની ટીમો પહોંચી છે હાલ તો ઘટના સ્થળે. આગને કાબૂમાં લેવા ફાયર જવાનોએ કહી શકાય કે પાણીનો મારો હાલ તો ચલાવ્યો છે. કંપનીમાં આગ લાગવાનું કારણ હજી સુધી અકબંધ રાખવામાં આવ્યું છે. આ પ્રકારે કહી શકાય કે આગ લાગવાની ઘટના મહેસાણામાં બની છે, જ્યાં મહેસાણા GIDCમાં કહી શકાય કે કંપનીમાં ભીષણ આગ લાગી છે. કેમિકલ બનાવતી કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. સપના બ્રૂમ્સ નામની કહી શકાય કે કેમિકલ કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના હાલ તો પ્રકાશિત થઈ રહી છે. મહેસાણા ફાયર ફાઇટરની ટીમો પહોંચી છે હાલ તો ઘટના સ્થળે. આગને કાબૂમાં લેવા ફાયર જવાનોએ પાણીનો મારો હાલ તો ચલાવ્યો છે.